Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બટેટા અને ચણાની દાળનું શાક બનાવવાનું છે. એની માટે આપણે બટેટા અને ચણાની દાળ લઈ લીધી છે. એક મીડિયમ સાઈઝનું આપણે ટમેટું લીધું છે, એક મીડિયમ સાઈઝની આપણે ડુંગળી લીધી છે, લીમડાના પાન અને લીલું મરચું એક સમારી અને લીધું છે. હવે આપણે 3 મોટી ચમચી તેલ લીધું છે. ચલો હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, ગેસ ધીમો કરી લઈશું. અડધી ચમચી આપણે રાઈ નાખીશું. રાઈ તતડી ગઈ છે. અડધી ચમચી આપણે જીરું નાખીશું. ચપટીક આપણે હિંગ નાખીશું. લીમડાના પાન અને લીલું મરચું જે સમારેલું તે નાખીશું. ડુંગળી નાખીશું. થોડીક વાર સોતે કરીશું આને આપણે. હવે આપણે આના ટમેટું નાખીશું આની અંદર. ડુંગળીને આપણે વધારે કંઈક કલર ચેન્જ નથી થવા દેવાનું, થોડીક વાર જ સોતે કરવાની છે. હવે આપણે આની અંદર થોડુંક આદુ છીણીશું. તમારે જો લસણ નાખવું હોય તો લસણ પણ ખાંડીને કાં તો કટકી કરીને નાખી શકો છો. ચલો હવે આપણે મસાલા કરીશું. અડધી ચમચી આપણે હળદર નાખીશું, એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું અને એક ચમચી આપણે લાલ મરચું નાખીશું. આપણે લીલું મરચું નાખ્યું છે એટલે લાલ મરચું ધ્યાન રાખીને નાખવાનું છે. આ રીતે મસાલા પહેલા નાખવાથી એનો સ્વાદ બહુ સરસ આવે છે અને જો મસાલા ચોટે નહીં એ માટે આપણે એક ચમચી જેટલું પાણી નાખીશું. થોડીક વાર મસાલા ભરવા દઈશું. ચલો આપણે આ બધું સરસ સોતે થઈ ગયું છે અને જો તેલ છૂટું પડી ગયું છે ડુંગળી અને ટમેટામાંથી. હવે આપણે દાળ નાખીશું અને આપણે બટેટા નાખીશું. આપણે 3 મીડિયમ સાઈઝના બટેટા લીધા હતા અને એક વાટકી આપણે દાળ લીધી હતી. તમે તમારા જે રીતે જોઈતું હોય એ પ્રમાણે લઈ શકો છો. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. થોડોક આપણે ગરમ મસાલો નાખીશું, અડધી ચમચી જેટલો, કારણ કે અત્યારે ગરમી વધારે પડે છે એટલે ગરમ મસાલાનો યુઝ આપણે ઓછો કરવાનો છે. હવે થોડીક વાર આને થવા દઈશું. ચલો એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને જુઓ મસાલા બધા સરસ શાકમાં ભરી ગયા છે. હવે આપણે આની અંદર પાણી નાખીશું. પાણી તમારે ગ્રેવી જે રીતે કરવી હોય એ પ્રમાણે નાખવાનું. મેં આમાં 1 કપ જેટલું પાણી નાખ્યું છે.
હવે આપણે આમાં એક કટકી ગોળ નાખીશું. તમે ખાંડ કે તમારી રીતે ગળપણ જોવે એ પ્રમાણે તમે નાખી શકો છો. હવે આપણે આને ઢાંકી અને બે વિસલ થવા દઈશું. બે વિસલ થઈ ગઈ અને એની જાતે જ કુકર આપણે ઠંડુ થવા દીધું હતું. જોઈ લઈએ, જો બહુ મસ્ત શાક બની ગયું છે. અને વધારે વિસલ નહીં કરવાની, નહીતર શાકમાંથી દાળ બની જાય. જો આ રીતે દાળ અને દાળ આખી રહેવી જોઈએ એ રીતે આપણે દાળ બનાવે છે. અને મેં કહેવાનું તમને ભૂલી ગઈ હતી, સૌ પહેલા દાળ મેં 4 કલાક પહેલા પલાળી દીધી હતી. ને જો તમને એમ થાય કે ટાઈમ ઓછો છે તો તમે ગરમ પાણીમાં 2 કલાક કે 1.5 કલાક સુધી તમે પલાળી શકો છો. હવે આપણે કોથમીર નાખી છે, મિક્સ કરી લઈશું. અત્યારે ઉનાળામાં શાક બરાબર જોવો એવા આવતા નથી, તો આ રીતે તમે કોઈ પણ ગમે ત્યારે શાક બનાવી શકો છો. બટેટા તો દરેકના ઘરમાં અવેલેબલ હોય છે અને દાળ પણ હોય છે. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.